હા, આવેલા હતા તુરિયા લઈને.
હા, આવેલા છે. શું કે અત્યારે માર્કેટ તુરિયાનું? 40-50 રૂપિયા છે કે વધારે?
એ હમણાં બે દિવસ થોડુંક ઓછું હાલે, લગ્ન ગાળા ની હિસાબે.
હા, હું તો હમણાં મહિના તો તને વાળીએ જ નહીં હવે. એક મહિનો જ આવો હવે.
રીંગણા એમ તો એમને તેજી હાલે છે.
હા, રીંગણી નવી શરૂ થઈ જાય થોડાક.
કારણ કે એ તો લગ્નમાં તો તુરિયા લેવું જોવે નહીં,
હાલો,
રીંગણા થોડાક દિવસ શરૂ થઈ જાય
છૂટક ઘરે.
માતાજીના મંદિરની સામે, માતાજીના મંદિરની સામે માતાજીને ચડાવવાના તમામ આભૂષણો મળશે.
એમ. નવા રીંગણા બહુ સારા શરૂ થયા.
હાથ, પગ, આખું સાંડલા, સુંદરી, પારણું, મોડિયો અને સત્તર પણ મળશે. ચાલો માતાજીના મંદિરની સામે. અને મંદિરની સામે કાર્યાલયે ફાળો પણ લખવાનું શરૂ છે, તો જે ભાઈઓ બહેનોને ફાળો નોંધાવો હોય તો અહીંયા કાર્યાલયે ફાળો નોંધાવી અને પાકી પાંચ લઈ જાય. અને મંદિરની સામે વડલાની છે, બુટ ભવાની નાસ્તા હાઉસ છે ભાઈ, બટાટા ભૂંગળા છે, સમોસા છે, સીણા જોર ગરમ છે, પાણીપુરી છે. તો નાસ્તા માટે પણ બુટ ભવાની નાસ્તા હાઉસ છે. અને ડાટાનો સેવડો આપણે મંદિરની પાછળ પ્રખ્યાત છે, ડાટાનો સેવડો પણ મળશે. હાલો માતાજીના મંદિરની સામે, માતાજીના મંદિરની સામે માતાજીને ચડાવવાના તમામ આભૂષણો મળશે. હાથ, પગ, આંખો, ચાંદલા, સુંદરી, પારણું, મોડિયો અને સત્તર પણ મળશે. ચાલો માતાજીના મંદિરની સામે.
હાલો રૂમાલ
હે મોંગલ આવે, હે નવરાત રમવા, હે માડી કેવા કેવા વેશે માં, હે માડી કેવા કેવા વેશે. એ માને ડગલે પગલે કંકુ ધરતા, માર્ગ માર્ગ રાતો માં, હે માડી માર્ગ માર્ગ રાતો.
હાલો, આમ જાવ. લીંબુ ચિકન પીવા જાય, તરે લાગી છે. ઓલા બોલે.
એ તું સૌને દેખે માતા પણ, એ તું સૌને દેખે માતા પણ તુજને કોઈ ન દેખે. હે મંગલ આવે, એ નવરાત રમવા, માડી કેવા કેવા વેશે હે મારી કેવા કેવી છે. હાલો, માતાજીના મંદિરની સામે, માતાજીના મંદિરની સામે માતાજીને ચડાવવાના તમામ આભૂષણો મળશે. આ આપણે થાંભલા, ચંદડી, કાગળો, નળી અને બટાકો મળશે. ચાલો, માતાજીના મંદિરની સામે, મંદિરની સામે ચાલો. ફાળો ફાળો લખવાનું શરૂ છે. તો જે ભાઈઓ બહેનોને ફાળો લખાવે અને કાર્યાલયને ફાળો લખાવી અને પાકે પહોંચી જાય. હાલો, અને અહીંયા અમુક 200 મીટર દૂર છે ખોડિયાર માના મંદિરના.